જોઈતા ગામની કમાન લોકોએ મહિલાઓને સોંપી. ચૂંટણી સમરસ કરી અનોખું ઉદાહરણ પૂરું પાડ્યું.
ચૂંટણી આવતા ગામમાં ઝઘડા થતા હોય છે, પરંતુ બનાસકાંઠાના વડગામ તાલુકાના જોઈતા ગામે એકતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. ગ્રામજનો એક થઈ ચૂંટણીને બદલે બહુમતીથી સમરસ કરી મહિલા સરપંચ, ઉપસરપંચ અને સભ્યોની વરણી કરી અનોખું ઉદાહરણ પૂરું પાડ્યું. પહેલા જોઈતા ગામ અંધારિયા ગ્રુપ ગ્રામ પંચાયતમાં આવતું હતું. હવે અલગ થતા સૌ પ્રથમવાર જોઈતા ગામે ગ્રામ પંચાયતની ચૂંટણી યોજવાની હતી. સામાન્ય સ્ત્રી સીટ હોવાથી સમગ્ર જોઈતા ગ્રામજનોના સાથ અને સહકારથી જોઈતા ગ્રામ પંચાયતને સમરસ કરાઈ. સમગ્ર ગ્રામજનો દ્વારા મહિલાઓને સરપંચ, ડેપ્યુટી સરપંચ અને મહિલા સદસ્યોની વરણી કરતા સમગ્ર ગામમાં ખુશી છવાઈ. મહિલાઓને સુકાન સોંપી જોઈતા ગામનો વિકાસ થાય તેવી ખુશી વ્યક્ત કરી. મહિલા સરપંચ મંજુલાબા ચાવડાએ ખાતરી આપી કે ગામના વિકાસની સાથે સાથે ગામની એકતા અને ભાઈચારા સાથે રહીને ગામના વિકાસના જે કામો બાકી છે તે પૂરા કરશે.
કરાયા.
ઈવીએમ અને બેલેટ પેપરના સમયમાં બનાસકાંઠાના એક ગામમાં જૂની પરંપરાથી સરપંચની પસંદગી કરવામાં આવી. ચિઠ્ઠી ઉછાળીને સરપંચ બનાવ્યા હોય એવી આ વખતની ગ્રામ પંચાયતની ચૂંટણીમાં રાજ્યમાં પ્રથમ બનાવ સામે આવ્યો છે. સુઈગામ તાલુકાના સોનેત ગામમાં વડીલોએ કોઠાસૂઝથી ગામના જ બે સક્ષમ ઉમેદવારના નામની ચિઠ્ઠી બનાવીને ચરુડીમાંથી બાળકી પાસે ઉપડાવી હતી, જેમાં પ્રથમ ચિઠ્ઠીમાં સરપંચ અને બીજી ચિઠ્ઠીમાં ડેપ્યુટી સરપંચ જાહેર કરાયા બાદ અબેલ ગુલાલની છોડો વચ્ચે ગામ લોકોએ શોભાયાત્રા યોજી રાજીપો વ્યક્ત કર્યો. સુઈગામ તાલુકાના સોનેત ગામના આશાપુરા ધામમાં ચૂંટણી અનુલક્ષે ગ્રામજનો એકઠા થયા. ગામના વડીલો અને યુવાનો સાથે મળીને પંચાયત બિનહરીફ થાય એ દિશાએ પ્રયાસો થયા. પૂર્વ સરપંચ અને ડેલિગેટ ભૂપતસિંહ બાપુએ પોતાની કોઠાસૂઝથી બે ઉમેદવારોના નામ જાહેર કર્યા. આ બંને ઉમેદવારો અગાઉથી ચૂંટણીમાં હાર્યા હતા, તેમ છતાં તેમનું માન જળવાઈ રહે એ માટે તેમને ફરી તક આપવામાં આવી. હાલની ચૂંટણી માટે તૈયાર ઉમેદવારો અને ગામના લોકો દ્વારા પ્રથમ ટેકો આપવામાં આવ્યો. ત્યારબાદ આખા ગામે ઉમળકાભેર આ નિર્ણયને વધાવ્યો. આ નિર્ણય બાદ આખા ગામે તાળીઓ પાડીને નવા સરપંચ અને ડેપ્યુટી સરપંચનું સ્વાગત કર્યું. બંને ઉમેદવારો ગામના વિકાસ માટે કામ કરશે, નાની મોટી સમસ્યાઓ ગામ સાથે રહીને ઉકેલશે. ઉપરાંત ગામ લોકોએ પણ તેમને સહકાર આપવાનો સંકલ્પ વ્યક્ત કર્યો હતો.
કોંગ્રેસના ધારાસભ્ય કિરીટ પટેલે અનોખી અને મહત્વની જાહેરાત કરી છે. તેમણે ગ્રામ પંચાયતની ચૂંટણી દરમિયાન થતા ઝઘડાઓ અને વેરઝેર અટકાવવા સમરસ પંચાયતોનું અભિયાન હાથ ધર્યું. ધારાસભ્યએ સોશિયલ મીડિયા મારફતે જાહેરાત કરી કે તેમના વિસ્તારમાં જે ગ્રામ પંચાયત બિનહરીફ કે સમરસ થશે તેમને સરકારી ગ્રાન્ટ ઉપરાંત વધારાની બે પોઈન્ટ પાંચ લાખની ગ્રાન્ટ આપવામાં આવશે.
મારા મત વિસ્તારની અંદર જે પણ ગ્રામ પંચાયત બિનહરીફ થશે અથવા સમરસ થશે, એ ગ્રામ પંચાયતને રાજ્ય સરકારની જે ગ્રાન્ટ વધારાની મળે છે એનાથી અઢી લાખ રૂપિયાની ગ્રાન્ટ દરેક ગ્રામ પંચાયતને હું વધારાની પૂરી પાડીશ. એટલે જે પણ ગ્રામ પંચાયતની અંદર ચૂંટણીઓ છે એ તમામ લોકોને મારી વિનંતી છે કે ગામની અંદર શાંતિ, સલામતી અને એકતા જળવાઈ રહે એના માટે સમરસ ચૂંટણીઓ કરવી જોઈએ.
પંચાયતની ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે ત્યારે ગ્રામ્ય વિસ્તારમાં ચૂંટણીનો જંગ જામ્યો છે. ચૂંટણીમાં જીતવા માટે તમામ લોકો એડી ચોટીનું જોર લગાવતા હોય છે, ત્યારે પાટણ જિલ્લામાં ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સમરસતાનું ઉત્તમ ઉદાહરણ સામે આવ્યું. અહીં મહિલા સશક્તિકરણ સાચા અર્થમાં નજરે પડ્યું. વાત છે ચારંડા ગામની કે જે પહેલા બોરુડા જૂથ ગ્રામ પંચાયતમાં સામેલ હતું અને આ વર્ષે તેનું વિભાજન થતા ચારંડા ગ્રામ પંચાયત અલગ પડી હતી અને આ વર્ષે પ્રથમ વખત જ ચૂંટણી થવા જઈ રહી છે. પરંતુ આ ગામના તમામ લોકોએ ભેગા મળી સહમતિથી ગ્રામ પંચાયત સમરસ કરી સરપંચ સહિત આઠ મહિલા સભ્યોને બિનહરીફ કર્યા. ફક્ત સરપંચ અને ઉપસરપંચ નહીં, પરંતુ ગ્રામ પંચાયતની આખી બોડીમાં મહિલાઓનો સમાવેશ કરાયો છે.
અમારા ગામની ચૂંટણી થવાની હતી, પણ અમને રાખ્યા તે અમને બિનહરીફ કર્યા, તે ખૂબ ગામનો આભાર આભાર અને આમાંથી બનશે એ અમને કામ સુધારીને કામ કરશું.
બસ અમને હોદ્દો ગામ બહુ સરસ આપ્યો છે. અમને ઉપસરપંચ તે રાખ્યા અને અમે ગામનું સારું કામ કરશું. બધી મહિલાઓ થઈ અને અમને બહુ સારું એમ કે હોદ્દો આપ્યો અને અમે સૌને સાથ રહીશું.
આ નિર્ણયને લઈ ગામના પુરુષોએ પણ આનંદ વ્યક્ત કર્યો. નારી શક્તિ થકી ગામની વિકાસની દોર આગળ વધે તેવી અપેક્ષાઓ સાથે ગામની ગામનું સુકાન મહિલાઓને સોંપવામાં આવ્યું છે. પાટણ જિલ્લા સહિત સાંતલપુર પ્રથમ એવો તાલુકો હશે જ્યાં ગ્રામ પંચાયતમાં તમામ મહિલા સભ્યો ગામના વિકાસનું રથ આગળ વધારશે.
બિનહરીફ સરપંચ. શરૂઆત અમારે બુરુડા જૂથ પંચાયત હતી, પછી અમે અલગ પંચાયત કરીને પહેલો દાખલો બેસાડી અને એમાં આઠ સભ્ય અને નવમાં સરપંચ, નવે નવ મહિલા સશક્તિકરણ. સરકારશ્રીએ જે નારી શક્તિને આગળ લાવવાની વાત કરી હતી એને અમે સાર્થક કરી બતાવી. સરકારનો ઉદ્દેશ હતો પચાસ ટકા, અમે સો સો ટકા કરી બતાવ્યો છે અને સરકારશ્રીને વિનંતી, અમે સારામાં સારું કાર્ય કરશું.
ગઈ ટર્મમાં જૂથ પંચાયત હતી, પણ આ ટર્મમાં અલગ પંચાયત થવાથી નારી લક્ષ્મીનું સરકારશ્રીની નીતિઓની નારી પ્રત્યેની જે નીતિઓ છે ને એને અમે ગામે સ્વીકારી અને નારી શક્તિને આગળ કરી અને મહિલાઓને વહીવટ આપ્યો. સરકારનું મૂળ પચાસ ટકા હોય, પણ અમે સો ટકા ગામના લોકો બધા મળી આખા ગામના સાથ સહકાર લઈ અને આખી આખી પંચાયતની બોડી મહિલાઓના હાથમાં આપી છે.
ગામનો આભાર ખૂબ ખૂબ, અઢારે વરણનો ખૂબ ખૂબ આભાર અને ગામની એકતાથી તમે એમ બિનહરીફ ચૂંટ્યા.
બરોડા જૂથ પંચાયત હતી. પહેલી વાર અમારે પંચાયત અલગ પડીને આવીને નવે નવ મહિલાઓના બિનહરીફ સરપંચ વરણી કરેલ છે પૂરા ગામે સાથ સહકારથી. અને એવો અમે દાખલો બેસાડવા માગીએ છીએ કે પચાસ ટકા મહિલા હતી પણ સો સો ટકા મહિલાના હાથમાં શાસન આપવા માગીએ છીએ.